હેલો દોસ્તો વેલકમ બેક ટુ મી વિડીયોમાં સ્વાગત છે બધે જય રામ જય દ્વારકાધીશ ગુડ મોર્નિંગ કેમ છો મી ટુ ફેમિલી મજા મને મજામાં છો ભગી કે સવારના સાત આપણે સાત વાગે વોક ચાલુ કર્યો આથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે આપણે જવાના મહાદેવનું મંદિરે હલો આપણે જઈએ વેસ્ટ ગો વાતાવરણ પણ બહુ મસ્ત છે

વરસાદ પણ ચાલુ થઈ ગયો પર પહોંચી ગયા લાવી

વાંચવા આવે હું તમને પાછું વાંચીને મળવું હવે